જુઓ, MIના ફોનથી સ્ક્રીન રેકોર્ડિંગ કેવી રીતે કરી શકાય તેનો સરળ આઈડિયા તમને આપું છું. ટૂલ્સમાં જશો ત્યાં તમે બીજી લાઇનમાં જોઈ શકો છો સ્ક્રીન રેકોર્ડર. અત્યારે મારું સ્ક્રીન રેકોર્ડર મેં અહીંયા ક્લિક કરી અને ચાલુ કરી દીધું છે, તો આ પ્રમાણે એક્ટિવ થયેલું દેખાશે, બરાબર. હવે બીજો રસ્તો તમને બતાવું છું કે બીજો રસ્તો શું છે. આ રીતે ઉપરથી તમે ખેંચી લાવવાની સ્ક્રીનને, તો અહીંયા આગળ ચોથા નંબરનું તમે સિમ્બોલ જુઓ છો, સ્ક્રીન રેકોર્ડર જમણી બાજુ, ત્યાંથી પણ એક્ટિવ કરી શકાય છે. પાછું જવાનું, પછી તમે અહીંયા જોઈ શકો છો પ્લે સ્ટોરની નીચે એક નાનકડું સિમ્બોલ છે અહીંયા આગળ ડાબી બાજુ અર્ધચંદ્રાકાર, એને ક્લિક કરીશ તો આ રીતે ડિસ્પ્લે બહાર આવે છે, જોયું તમે? અને ત્યાં આગળ તમે જોઈ શકો છો સ્ક્રીન રેકોર્ડિંગ માટેનો ઓપ્શન આવે છે, ત્યાં ક્લિક કરો તો પણ તમારું સ્ક્રીન રેકોર્ડિંગ થાય. એટલે ત્રણ રીતે સ્ક્રીન રેકોર્ડિંગ થઈ શકે. અત્યારે મારું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ છે. હવે મારે ગેલેરીમાંથી ભણાવવું છે કે ગેલેરીનો સ્ક્રીન રેકોર્ડ લેવો છે યા તો મારે આ બધા ડિસ્પ્લેનો સ્ક્રીન રેકોર્ડ લેવો છે. જુઓ, આ બધું ચાલુ છે અત્યારે, બરાબર. ડિસ્પ્લે પર જે પણ તમે જુઓ છો તે તમે રેકોર્ડ કરી શકો છો. હવે મારી આ ગેલેરી ખુલી ગઈ છે, ગેલેરીમાં ઇમેજ પસંદ કરું છું. હા, તો ઇમેજને પસંદ કરી છે. અત્યારે આ ઇમેજ ઊભી છે અને તેને હું વાંચી પણ શકું છું. તમે જુઓ, બે અંગૂઠાથી એને આપણે આમ ખોલી શકીએ છીએ, એને ઘુમાવી શકીએ છીએ, બરાબર. સારું ડિસ્પ્લે મળે બાળકોને તો આપણે આમ ઘુમાવી દેવાનું અને પછી વાંચતા જવાનું. તમે જુઓ, શરૂઆતથી આખું પેજ તમને જોવા મળશે. ભક્તિ કરતાં કરતાં ભજન રચનાર શ્રી ધના ભગત ધોળા ગામ, તાલુકો ઉમરાળાના વતની હતા. જોયું, આખું કાવ્ય આ રીતે પૂર્ણ થશે. પછી બીજું પેજ માટે તમારે મારો જુઓ તમે આડો ફોન કર્યો છે એટલે આમથી બીજું પેજ આવે છે. લેફ્ટ એન્ડ રાઈટ જવાનું છે. જોયું, બીજું પેજ માટે આ પેજ ખસેડવા માટે છે ઉપર નીચે. પણ સેકન્ડ પેજ તમારે લેવા માટે જો ફોન આડો કર્યો હશે તો કે ડાબી કે જમણી તમારે આમ ખસેડવાનું છે. જુઓ, મારા અંગૂઠાથી હું ખસેડું છું, બરાબર. ડાબી બાજુ ખસેડું તો જેટલા પેજ હોય છે એ બધા પેજ આવે છે. જુઓ, આ ડાબી બાજુ ખસેડું છું, આ જમણી બાજુ ખસેડ્યું, બરાબર. જુઓ, અને અહીંયા તમે ઇમેજને ફેરવી પણ શકો છો. જુઓ, અંગૂઠાથી જ ફેરવાય છે. આટલું સરળ છે. તો અહીંયા તમે સ્ક્રીન રેકોર્ડિંગ કરી શકો છો અને સ્ક્રીન રેકોર્ડિંગ પૂર્ણ થયા પછી એને તમે ગેલેરીમાં ઓટોમેટિકલી સેવ થઈ જશે અને ત્યાંથી પછી તમને ઓપ્શન મળશે. ચાલો હવે એ બતાવું છું તમને કે હજુ મારું આ સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ છે. અહીંયા તમે નાનકડું ટપકું જોઈ શકો છો, બરાબર? તમને બતાવવા માટે એક્ટિવ કર્યું છે. હવે અહીંયા મેં અત્યારે હવે બંધ થઈ ગયું આ, જુઓ.